Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. કાંગોમાં આઈએસઆઈએસ સાથે સંકળાયેલા આતંકવાદીઓનો મોટો હુમલો, સોળના મોત, વીસથી વધુનું અપહરણ. ફ્રાન્સમાં એરોબેટિક પ્લેન સમુદ્રમાં ક્રેશ થયું. ક્રેશ બાદ વિમાનમાં ફસાયેલા પાયલોટનું મોત નીપજ્યું. તાઇવાનમાં છ વિદ્યાર્થીનીઓ પર બળાત્કાર ગુજારી અશ્લીલ વિડીયો બનાવનાર શિક્ષકને અઠ્યાવીસ વર્ષ કેદની સજા. કેનેડાના સરેમાં ભારતના સ્વતંત્રતા દિવસની ઉજવણી કરતા યુવાનો અને ખાલિસ્તાની સમર્થકો વચ્ચે ઘર્ષણ. ભારતના મહત્વના સમાચાર. કર્ણાટકના સીએમ સિદ્ધારમૈયા પર જમીન કૌભાંડ અને ભ્રષ્ટાચાર અંગે કેસ ચલાવવા રાજ્યપાલે મંજૂરી આપી. યુપીના કાનપુરમાં મોટા પથ્થર સાથે એન્જિન અથડાતા સાબરમતી એક્સપ્રેસના બાવીસ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા. અકસ્માત કે ષડયંત્ર, એ અંગે તપાસ શરૂ. કેરળમાં દેશની પહેલી ડિજિટલ કોર્ટનો પ્રારંભ. ચેક બાઉન્સને લગતા કેસનો ઓનલાઈન નિકાલ થશે. દિલ્હી એરપોર્ટ પર વિનેશ ફોગાટનું ઉષ્માભેર સ્વાગત કરાયું. પરિવારજનો અને લોકોને નિહાળી વિનેશ ભાવુક થઈ. ગુજરાતના મહત્વના સમાચાર. કલકત્તામાં મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યા કેસના વિરોધમાં રાજ્યભરમાં ડોક્ટરો હડતાળ પર, ઠેર ઠેર રેલીઓ નીકળી. ahmedabadમાં ઈસનપુરની સ્કૂલના ટ્રસ્ટે લોનની ભરપાઈ ન કરતા પંજાબ નેશનલ બેંક દ્વારા સીલ મરાઈ. ગોધરા શહેરમાં ચોરીનો ભોગ બનેલા દુકાનદારે દુકાન બહાર ચોરી કરનારાઓ માટે જાહેર સૂચના ચોંટાડી. વડોદરાના કિશનવાડીમાં પોતાના ઘરમાં દેહ વ્યાપારનો ધંધો ચલાવતી મહિલાની ધરપકડ, ત્રણ પરપ્રાંતીય યુવતીઓ મળી આવી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
News. Fun
પછી મજા કરો ને યાર.
Fun Rang News. Fun Rang News. Fun Rang News.